કોઈ ધમકી નથી આપી રહ્યો. તમારી રજૂઆત રજૂઆત કરો. આ તો ઘસીટશો તમે ધંધા લાગી જશો.
અરે સાહેબ, એમની જગ્યા
કાયદો વ્યવસ્થા આવશે, મારો મુદ્દો આવશે.
તૈયાર છે. આ બધા વેરો આપે છે.
આ કાયદો વ્યવસ્થા આવશે, મારો પ્રશ્ન આવશે.
આ બધા વેરો આપે છે.
હા, તમે એમની જોડે વાત કરો.
સાહેબ, તમે પેલો ખોટું નથી કરતા.
હા, તો તમે એમની જોડે
નહીં.
શાંતિ રાખો, આપણે પહેલાથી મુદ્દો લે.
રજૂઆત કરો. ગયા નથી. બોલાવો ને તમે. નગરપાલિકા આવે છે, આવશે.
વાત કરીએ.
તમે એમની જોડે વાત.
અમે એની જોડે વાત કરીએ, નથી આવતા.
હા, કરો, કરો, એમની જોડે વાત. આવશે, કેમ નહીં આવે? બધા આવશે.
અમારો એટલે આરોપ છે, આ બધા કે છે
બધા આવશે, આવશે, કેમ નહીં આવે? જવાબ દેશે તો આવીને.
આપણે સાહેબ જોડે ચર્ચા સાહેબ,
અરે ભાઈ. કોની જોડે વાત કરી? શું કીધું મેં? જે તમે કહો છો એ જવાબ દઉં છું.
આપણે
મહેરબાની કરીને આજે બહુ ખતરનાક થશે, ધ્યાન રાખજો. હા. મને પોલીસને વચ્ચે ના ઘસીટો. પોલીસને વચ્ચે ના ઘસીટો.
તમે આવો, તમે વચ્ચે.
ધમકી નથી હું કોઈ ધમકી નથી આપી રહ્યો.
ધમકી આપી રહ્યા છો.
તમારી રજૂઆત રજૂઆત કરો. આ કાયદો વ્યવસ્થા આવશે, પોલીસ આવશે. હા, તો બસ.
સાહેબ, આપણે પાલિકા જોડે છે, તમે બે હું કરે?
અમે તો શાંતિથી જ બેઠા હતા ને.
આવે, એમનું કામ કરશે. આપણે પાલિકા જોડે કરવાનું છે. અમે તો ખોટું કર્યું તો ભાઈ, અમે પાલિકા જોડે છે, પાલિકા જોડે રજૂઆત કરવાની છે. નથી, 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 નથી.
તમારામાં આવશે. આ તો ઘસીટશો તમે ધંધા લાગી જશો.
આપણે પ્રશ્ન પાલિકા જોડે છે, પોલીસ ખાતા જોડે.
પાલિકા વાળા આવે છે, વાત કરો તમારી, બરાબર, પણ કાયદો વ્યવસ્થા ના બગડવો જોઈએ. બસ, મારો એક પ્રશ્ન છે.
અમને વ્યવસ્થા નહીં શાકભાજી વેચવાની. અમને ગંદકી મેં બેહાડે અંદર માર્કેટ મેં પાડી, પણ અમને સુવિધા નહીં. અમે કેવી રીતે વેચી શકીએ? ઝોમરું નાખ્યું હોય, પ્લાસ્ટર કર્યું હોય તો અમે બેહીએ, શાકભાજીના ભાગ પાડીએ. મોટા મોટા સાહેબો, મોટા મોટા સર આવી શકે શાકભાજી લેવા અંદર, તો ગંદકી મેં આવી શકે, બહાર આવીને ઉભા રહીને જઈ શકે કે નહીં શાકભાજી લેવું કે ગંદકી છે, તે અમારો માલના પૈસા નહીં છી શકે. અમે બેન વિધવો છે. હું વેચું શાકભાજી કરીને રાતના 2 વાગ્યાના ઉજાગરો કરું, સવારે 5 વાગે 6 વાગે જઉં, છોકરાને નવડાવી ધોવડાવીને તૈયાર કરીને નિશાળ મોકલું, ત્યાં આવીને પાછી શાકભાજી મેં ફટકું, ધંધો કરું. 20-10 રૂપિયા આવે, હાંજ પડે, મજૂરીના કોઈ દિવસ પડે, કોઈ દિવસ મજૂરી પડે અમારી. હમણાં આખો દિવસનો ટેન્શન આવે, મારી મજૂરી નહીં પડી, મેં કેવી રીતે જીવી શકું, હું કેવી રીતે છોકરાને દલારી શકું, મારી નહીં જિંદગી નીકળે, મેં મારી શું હાલત થઈ એવું હમું વિચારી શકીએ. અમને ખાવાનું નહીં પેટની અંદર, ભોજન નહીં જમી શકતા અમે, અમને ટેન્શન આવે, રાત દિવસનું ટેન્શન આવે. અમે શાકભાજી વેચી શકીને સોરો કે કોઈ બી દલારી શકીએ, કેવી રીતે અમે જીવન કાઢવું, આગળ અમે વધવું? એવું મોટા સાહેબો સરું અમને નગરપાલિકામાં અહીંયા મોટા બન્યા, છોટાઉદેપુર મેં જિલ્લો બન્યો તો એવું લાગે કે શાકભાજીની માર્કેટ બનાવી, સંડાસ જવું કે એકી પાણી કરવું, અમારે કઈ જવું. વર્ષોથી 120 કોઈ વ્યવસ્થા નહીં અમારે.
અહીં કોઈ વ્યવસ્થા નથી નવા શાક.
ને વર્ષોથી એક કેરેટ લાવે એની પાછળ 20 રૂપિયા લે, 10 રૂપિયા લે. અમે 4-5 ભાગ પાડીએ તેના 50 રૂપિયા, 20-30 રૂપિયા લે નગરપાલિકા વાળા. વર્ષોથી આટલા અમે પાસ આપીએ તો પાસ આપીએ એના પૈસા કઈ જા? અમને વ્યવસ્થિત કરીને આપ્યું હોય તો અમે બેહીએ, 20ના 50 આપીએ ના એમ નહીં, પણ અમને સોમરું નાખવું પડે, વ્યવસ્થિત કરીને આપે તો અમે બેહી શકીએ. બાકીના તો સુધી અમે માર્કેટ બંધ રાખશું. તો સુધી સો સુધી વ્યવસ્થિત ના કરે તો સુધી અમે માર્કેટ ના શાકભાજી દુકાન ના કોઈ બી લગાડે કોઈને
કેટલા દિવસ સુધી આ સંઘર્ષ ચાલશે? તો ગામની બહેનોને તમે શાકભાજી કેવી રીતે પૂરું પડશે?
તો કઈ ના ગામ લોકો કઈ નહીં, અમે એમ જ રહીશું.
શું નામ છે બેન તમારું?
ગુજીબેન જંગુભાઈ રાઠવા, છોટાઉદેપુર.
શું કહેશો?
મને ગઈકાલથી ખબર છે કે છોટાઉદેપુર નગરપાલિકા અહીંના જે શાકભાજી વેચનારા ખેડૂતો, વેપારીઓ જે છે એની દુશ્મન બની ગઈ છે. એને આ બહાર ફૂટપાથ ઉપર બેસીને શાકભાજી વેચે, આ શહેરના લોકો અત્યારે હુવે છે પણ એમના માટે શાક તૈયાર છે. એ વેચનારાઓ જે છે એની સાથે કયા પ્રકારનો વ્યવહાર થઈ રહ્યો છે મને ખબર છે, એટલા માટે આવ્યો છું, હું શાક લેવા નથી આવ્યો. અને આ પ્રકારનો વ્યવહાર આ સત્તાધીશો જે કરે છે એમને શરમ આવી જોઈએ. નગરપાલિકા છોટાઉદેપુરે કરોડોના કૌભાંડો કર્યા છે, એના કેસીસ ચાલે છે, એ કેસ બહાર નથી આવતા અને એ નાલાયક સત્તાધીશો આ ગરીબ લોકોને આ ગંદકીમાં બેસાડે છે. મારી એમને વિનંતી કે તમે આવીને બેસો, તમારો નગરપાલિકાનો પ્રમુખ બેસે, કોર્પોરેટર બેસે અને સીઓ બેસે, એ બેસીને બતાવે આખો દિવસ કેવી રીતના બેસી શકાય છે. જો એ બેસે તો આ બધાને મારી વિનંતી કે તમે પણ બેસો, પણ જો એ નહીં બેસી શકતા હોય, એમને જો બીમારી નડતી હોય તો અમને પણ નડે છે. એટલે આ ધંધા એમણે નહીં કરવા જોઈએ. હું વ્યક્તિગત રીતે અને કોંગ્રેસ પાર્ટી રીતે હું આ શાકભાજી વેચનારા વેપારીઓ અને ખેડૂતોને સહકાર આપવા માટે આવ્યો છું. આ લડતના અમે જ્યાં સુધી એ લોકો ન્યાય નહીં આપે ત્યાં સુધી લડીશું. અહીંયા જો બેસવું હોય તો બિલકુલ એને વ્યવસ્થિત તૈયાર કરે, એને ચોખ્ખું કરે અને એને ચણતર કરીને ઓટલા બોટલા જે પણ જરૂર છે તે બનાવે, અને ત્યાં સુધી એ લોકો ત્યાં જ બેસશે, કોઈ સવાલ જ નહીં બેસવાના ને ત્યાં સુધી ત્યાં જ બેસશે. જો નહીં બેસવા દે તો આ લડત અમે લડીશું, એટલા માટે આવ્યો છું.
આજે જે વહેલી સવારથી શાક માર્કેટ ભરાય છે, ભરાયું નથી, શું કારણ?
અમે લીલા શાકભાજીના બધા વેપારીઓ છે, નાના મોટા બધા વેપારીઓ છે અને ગામડાથી બી બધા ખેડૂતો માલ લઈને આવતા હોય છે. અમે પાદરા, બરોડા, આણંદ, નડિયાદથી બી માલ લાવતા હોઈએ છીએ. પણ અહીંયા જે માર્કેટની સુવિધા છે એ છે નહીં, એના માટે અમે અચોક્કસ મુદતની હડતાલ રાખી છે.
ક્યાં સુધી આવી રીતે ચાલશે?
હવે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે માર્કેટના પૈસા ફાળવેલા છે, પણ અહીં એવું કંઈ છે જ નહીં. અમે ગમે ત્યાં ગમે તે માર્કેટે જઈએ છીએ ત્યાં શૌચાલયની વ્યવસ્થા હોય છે, બેસવાની વ્યવસ્થા હોય છે, બધી રીતે વ્યવસ્થા હોય છે અને બધી રીતે આપણે વ્યવસ્થા હોય છે. જ્યારે અહીંયા કશું છે જ નહીં, બરાબર. અને 3 બાય 6 એવી કંઈ જગ્યા ફાળવી છે, 3 બાય 6માં તો કોઈ માણસ બેસી શકે નહીં. તમે 2-3 કલાક બેસીને કંટાળી જાઓ. અમારે ફ્રૂટ છે, સબ્જી છે, એનો બધો વેપાર હોય. 3 બાય 6 એમની જગ્યામાં કોઈ દુકાન કે કશું થાય ના, લારી પથારો પણ થાય ના. એટલે જગ્યા પણ અમને વ્યવસ્થિત ફાળવે અને નગરપાલિકાવાળા કે જે કંઈ ઉપર આપણે એ લોકો વર્ષ દિવસે આપી દે છે ઠેકો, એ પણ પાવતીઓમાં 10 રૂપિયાની જગ્યાએ 50 રૂપિયા, 100 રૂપિયા ખેડૂતને પણ લૂંટે છે, વેપારીને પણ લૂંટે છે. એટલે એ પણ અમારી માંગ છે કે ભાઈ જે કંઈ કોન્ટ્રાક્ટ આપે કોઈને પણ, એ પણ એનો લિમિટ હોવું જોઈએ. આ તો એક ખેડૂત એક કેરેટ લઈને આવ્યો હોય ટામેટાનું, એને 100-150 રૂપિયા મળતા હોય, એમાં એ 50 રૂપિયા પેટ્રોલ બગાડતો હોય, 10-20 રૂપિયા ચા પાણીમાં જાય, એટલે 20-30 રૂપિયા એને કેરેટનું આપી દેતા, એના જોડે કશું વસ્તુ પણ નથી. એ બી અમારી માંગ છે.
આ હડતાલ કેટલા દિવસ લાંબી ચાલશે એવું લાગે?
હડતાલ અચોક્કસ છે, અમારી માંગો પૂરી થઈ જાય અમારે.
ઉદયપુરની ગૃહિણીને શાકભાજીની વ્યવસ્થા કેવી થશે?
એ તો અત્યારે હાલ અમે પણ મૂંઝવાઈ રહ્યા છે કે કોઈને તકલીફ ના પડે, પણ શું કરીએ, એ ગૃહોને બી અમારી અપેક્ષા, અમે આશા રાખીએ છીએ કે અમારે સાથ સહકાર આપે.
શું નામ આપનું? આખું નામ બોલો.
મુસાભાઈ ફારૂકભાઈ મદારા. સ્ટેશન પર હું દુકાન કરું છું, મારી તો એકલાની જ દુકાન છે, પણ મારે આ બધા માટે લડત કરવાની છે.